ભરૂચ લોકસભા ભારતીય મોટા માર્જિનથી અમે જીતવાના હતા પણ ઘણા બધા સમીકરણો બદલાયા જેના કારણે અમે એસી બે એસી હજાર ના લીડ થી આ ભરૂચ લોકસભા જીતીયે છે કાર્યકર્તાઓએ બુથ લેવલ સુધી ખુબ મહેનત કરી તાલુકાના કાર્યકર્તા જિલ્લાના કાર્યકર્તા તમામ પારખી ના શકાય પરંતુ જીત અમારી નક્કી હતી પહેલેથી જ અમે જીતની વાત કરતા હતા સામે પક્ષે ખોટા અપપ્રચાર કર્યા સરકારને અમને બધાને અનેક રીતે ડેમેજ કરવાના પ્રયત્નો કર્યા ડેડીયાપાડા વિસ્તારની અંદર આદિવાસીઓમાં એવી ગેરસમજ ઊભી કરી કે ભારતીય આદિવાસીઓને સમાપ્ત કરી દેશે આવા મુદ્દા ઉછાળ્યા જંગલ વિસ્તાર રિઝર્વ ફોરેસ્ટ વિસ્તારમાંથી ત્યાં એવું એક અફવા ચલાવી કે ફરી મોદી સરકાર બીજી વખત પ્રધાનમંત્રી બનશે તો આદિવાસીઓને સ્થળાંતર કરાવવા પડશે જંગલમાંથી ખાલી કરવાના છે

એ કોઈ સમાપ્ત નથી છે જજમેન્ટ આપ્યું છે એને મેં સ્વીકારે છે અને એસી હજાર જીત્યા છે જીત્યા પછી પ્રજાના પૂરેપૂરા કામ કરીશું ક્યાંક મત મળ્યા છે ક્યાંક નથી મત મળ્યા એ જરા પણ ધ્યાનમાં નથી રાખવાના પરંતુ આખા લોકસભા ને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર કે ભારત સરકાર ને જે જેટલી વિકાસ કાર્ય યોજનાઓ છે એ પૂરેપૂરી લોકોને મળે એટલે ક્યાંક ક્યાંક અમને જે નુકસાન થયું છે એના પણ અમે સમીક્ષા કરી અને એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરીશું મતલબ નુકસાન તમને શું શીખવાડી છે જે મતન મતોનું જે ધોવા થયું છે એનાથી શું શીખવાડ્યું છે એ તો આમાં શું છે ચૂંટણી છે ચૂંટણીમાં એવું નથી કે અમે મતદારોને અમે અપીલ કરી તે પ્રકારે મતદારો મનમાં એ જાણવું બહુ મુશ્કેલ છે છતાં પણ અમે અમે સમીક્ષા કરીશું કે જે જે વિસ્તારની અંદર ખાસ કરીને ઝઘડિયા વિધાનસભા અને ડેઢિયાપાડા વિધાનસભાની અંદર આદિવાસી વિસ્તારની અંદર જે સખત માર પડ્યો છે એનો અમે ચોક્કસ સમીક્ષા કરીશું અને હારના કારણ એ વિસ્તાર બંને વિધાનસભાના હારના કારણો શું છે એનું જાણીશું અને એના જે લોકોના જે પ્રશ્નો હશે પ્રશ્નો સમાધાન પણ કરીશું